ગોંડલ અને અમારા જુનાગઢના રાજુભાઈ સોલંકીના દીકરા સંજય વચ્ચેનો જે બનાવ બન્યો હતો, એ બનાવ પછી અમારા સમગ્ર સમાજે, સમગ્ર રાજ્યના સમાજે, સૌરાષ્ટ્રના દલિત સમાજે એક જબરજસ્ત લડત આપી હતી અને ગોંડલની અંદર જે સ્વાભિમાન સંમેલન કર્યું હતું અને સરકાર સુધી આ બાબત પહોંચી હતી. હવે ક્યાંક ને ક્યાંક એવું થયું છે કે સમાજને વિશ્વાસમાં લીધા વગર કે સમાજ સાથે વાત કર્યા વગર જે આખો પ્રશ્ન જ્યારે ઊભો કરવો હતો ત્યારે સમાજની મદદ લીધી, સમાજને ખંભે આખી બંદૂક ફોડી અને આખા પ્રશ્નને મોટો બનાવ્યો. અને હવે જ્યારે પ્રશ્નનું સમાધાન કર્યું છે ત્યારે રાજુભાઈનો ઓડિયો જે દિનેશ પાત્ર સાથે વાયરલ થયો એમાં જણાવ્યા પ્રમાણે આજે અમે બધા આગેવાનો મળ્યા છીએ સૌરાષ્ટ્રના અને એવું નક્કી કર્યું છે કે વીડિયો ઓડિયોમાં રાજુભાઈ એવું બોલે છે કે મેં એક રૂપિયો લીધો નથી અને આ બાબતે હું જયરાજસિંહ બાપુનો પણ માફી માંગતો વીડિયો મુકાવીશ. એટલે અમારી સમાજની માગણી છે કે જયરાજસિંહ બાપુનો રાજુભાઈ માફી માંગતો એક વીડિયો મુકાવે. એક માગણી અમારી એવી છે.
જે અત્યારે જે એટ્રોસિટીમાં જ્યાં સમાધાનો થાય છે, ભૂતકાળમાં, વર્તમાનમાં, ભવિષ્યમાં ન થાય એના માટે ચાર જાન્યુઆરીએ ધોરાજીમાં મિટિંગ કરવાની છે. સૌરાષ્ટ્રના, આખા ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી આગેવાનોને બોલાવવાના છે અને એક સમાજનો એક ઠરાવ પ્રસાર કરવાનો છે. જો કોઈ વ્યક્તિ આવી રીતે સમાધાન કરશે તો એને સમાજમાંથી બહિષ્કાર કરવો કે શું કરવું, અને જો આવો સમાધાન કરશે કોઈ પણ પ્રકારનો સપોર્ટ એને ભવિષ્યમાં અનુસૂચિત જાતિ સમાજ નહીં કરે અને આવા લોકોને અમે સમાજમાંથી બહાર કરશું. એટલે આવો એક ઠરાવ કરવા માટે ચાર તારીખે ધોરાજીમાં મિટિંગ કરવાના છે.